એ લાદુલી, એ આપણે બે લગ્ન કરીશું હો. <laughs> કેવા સમજો આ એ મારી લાદુલી.
પપ્પા, પપ્પા,
અલે લે લે લે, આ તો મારી ઢીંગલી આવી. બટા, હું લેવું હે તારે?
પપ્પા, મારી વાત તો સાંભળો.
અરે મારા બાપ, હવે તું બોલ, શું તારે લેવું હે?
પપ્પા, માર મમ્મી રમવાનું છે, તેથી ક્યાં ને ક્યાં?
એ મારા દીકરા, તું વાત સાંભળ. એ આજ રવિવાર હે, લેસન બેસન કર અને તું હવે કાંઈક ભણવામાં ધ્યાન દે, નકરું રમ રમ ન કરાય.
રવિવારમાં રમવાનું હોય. હાલો.
લે, પણ તું કાંઈક ભણવામાં ધ્યાન દે તો વાંધો ન આવે, પછી ના જ પાડે ને તારી મમ્મી.
પછી એવું રોજ ભણવા હોય છે. હાલો. ઓહો, તમા અને મારા બા તો ત્યાં ન રમવા જવા દેતા.
ઓહો હો, ત્યાં તો કાંઈ કહેવાતું તો છે નહીં, ત્યાં તો તરત જ મોઢા સડાઈ દે. જા તાર મમ્મીને કીજે મારા પપ્પાએ કીધું રમવા જવા દે. તું આ છોડી એક ન દે.
આટલું એટલું પાણી ધૂર ધૂર ધાણી, આટલું એટલું પાણી ધૂર ધૂર ધાણી, આટલું એટલું.
આવું ના રમવું. હાલો આપણે હંતા કુકડો રમવી.
હંતા કુકડાની તો તું વાત કરે, અમારે તો તારી હારે રમવુંય નથી. તું રહ્યો છોકરો ને એમે રહ્યું છોડ્યું. આયો મોટો કુકડો, હંતા કુકડો વાળો.
તું તાર ઘરે આવે તો ન રમવું, અમે લાદુડી ની ત્રણે રમશું. હા હા, મારા લાદોની વાત હાચી. હું મારા લાદો ને ત્રણે રમશું. તું જા ઘરે. દાદરી નો રમે ને? હા, તો હું એ નહીં રમવું. ઓહો, નાની રાસન ગોલી. હાલ જા જાય જા.
હાલ આપણે.
હાલ આપણે બે રમશું હંતા કુકડો. તને ખબર હે રાધા, ઓલી ratri કેટલી ભરેલી છે? તું ખારી થામા, મને ખબર હે, ભલે ભરેલી. હવે આપણે આયા રમવી. આજ પડતી મુઈ કાલ આપણે આયા રમવી.
એ ઓ બટા, લાડો ઉઠ્યો કે નહીં? એને કાંઈક લેસન બેસન કરાવવા, રવિવાર છે.
એ હારા, એ રવિવાર છે ને એટલે ઈ આજ છોડ્યો હારે રમવા ગયો છે. એ છોકરા જેવો છે, એ છોકરા વારે નો રમે તો ક્યારે રમે?
એ સુમી, હે તાર લાડો હાજો, એ માર લાડુડી ગામમાં નથી સાંઈ જડતી, એના હારે રમવા વઈ જાય છે.
એ મારો લાડો તો રાધડીની હારે રમવા ગયો છે.
એ પણ હું રાધડીને દતાર પૂછીને આવી, ઈ કે અમે રમતા તા ને તે લાડાને નો રમાડ્યો ને તે લાડુડીને લાડો શેક રમવા વઈ ગયા. એ તારા છોકરાને તું સમજાઈ દે ને કે મારી છોડીનું ભણતર નો બગાડે. એ જ્યાં આવે રમવા લઈને વયો જાય છે, શું કરવું હવે?
એ ભણતર મારો છોકરો નથી બગાડતો, એ ભણતર તો તારી છોડી બગાડે છે. એ મારા લાડાને કીશે એ હાલ રમવા, એ હાલ રમવા, આ રમવા લઈને ઉપડી.
એ તું ઓલી નાની નાની છોડીને પૂછે જા કોણ રમવા લઈને વઈ જાય છે. મેં સોખી ના પાડી છે તારા છોકરાને કે મારી છોડી હારે ન રમતી, તો શું લેવા રમવા આવે છે?
અરરર,
એ મારી વહુ સામે કઈ પક્ષીની ન થાકી, નકે એક કુવારા ધણી માથું તારું ફાડી નાખી.
ઓહો હો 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 હો, આમ તો જો હાહરો ને વહુ કેટલા ઉપરાણા લેશે.
ઓહો, શું
એ તારા છોકરાને મેં હત્તર દાન ના પાડી છે કે મારી લાડુડી હારે નહીં રમવાનું. એક તો રમવા કાઢો છો અને મારી છોડીને બગાડો છો, તો એ બધા ઉપરાણા લ્યો છો. હે
આહાહાહા, એ મારા લાડાનું એટલું બધું તું કેમાં? એ મારો લાડો તારી છોડી નથી બગાડતો, એ તારી છોડી દેવી છે. એ મારા છોકરાનું ભણતર બગાડશે. આ રમવા લઈને જાય તરત જ.
તું હાસુ નથી માનતી ને? હે તું મારા હારે હાલ, હું તને આજ તને તારા નજરે આંખે દેખાડું.
ના, હું ન માનતી.
મારી સોડી બગાડે છે કે તારો છોકરો બગાડે છે? આજ તો નો થવાની થઈ જાય. હારે ભાડું એટલે સમજી. હાલ
હાલ.
હાલે ડોહા, તું માનતો નથી ને?
હાલ આવું છું, હાલ એમાં શું?
એ રેખલી, એ મારો છોકરો કાંઈ ગાંડો નથી કે તારી છોડીને આવા જંગલમાં લઈને રમવા આવે.
હા હા હા, એ મને બધે ખબર છે કે તારો છોકરો કેટલો નબળો છે. એ મને આયા કણે જ આયો હોય ને એવું લાગે છે. એ ગામના છોકરાએ બધાએ મને કહી દીધું. હાલ આજ તને દેખાડીને જો તારી ભાખરી નો ખેરું તો મારું નામ રેખલી નહીં.
હા હાલ હાલ બતાય.
લાડુ, હું મારા ઘરે જાઉં, મારા બાને પૂછીને. લાડુ, મને તાર વગર નહીં ગમે, હું તને બહુ પ્રેમ કરું. હું તને બહુ પ્રેમ કરું. હું મારા ઘરે જાઉં નક મારા બાપ મને વધશે હો. ઘડીક રમીને.
લાડો, લાડા,
આમ તો જો, એ મોરા રોયો, મેં તને કેટલી વાર ના પાડી હે? કા મારી માં બહુ મોટી મોટી કરતી હતી, કા ઠેઠ છા મારી છોડીને રમવા લઈને વ્યાયો છે.
એ પણ રેખલી, એ જાવા દે ને બધું. એ છોકરા છોકરા હારે ન રમે તો શું ગઈઢા હારે રમે?
આહ, લે એ જવો જવો, એક તો સરી અને માથે સીના સરી. કા મારી માં હવે ખબર પડી, આ લગી તો બહુ મોટી મોટી કરતી. કાઢો હા કેતા તને એક વારે ઠકીશ, માથું ફોડી નાખીશ. આ શું હતું?
પણ આ તો છોકરા છે ભેગા રમે એમાં શું થઈ ગયું હવે?
એ ના રે ના, મારે મારી સોડી કાંઈ બગાડવી નથી.
શું ના રે ના,
આ તમારો છોકરો તો નકરો બગડેલો છે, ભણવામાં ધ્યાન તો દેતો નથી.
એ રેખલી, એ મારો છોકરો ભણવા જાય છે, એ જી હોય ઈ જાવા દે ને હવે. આ તો છોકરા કહેવાય નાના.
એ તારો છોકરો બગડ્યો ને રાખ તારી પાસે. એ હવે તને છે ને મારે અહીંયા એક ઘડીએ ન રાખવી, હવે તને મારે એક ગોવા મેક દેવી છે. એ મારા દાદી અહીંયા રે ને અહીંયા મૂકી દેવી છે.
અમારો છોકરો જ નકરો નહીં બગડ્યો, તારી છોડીએ બગડી જશે જ ને.
હાલામ મારે કાંઈ આવડે આના હોબા હામું જોઈ ઊભી ન રહેવું. તને મારે હવે ભણવા જ મૂકી દેવી છે. હાલ ઘીરે.
ના ના.
અરે ના ના, શું એ મારે કાંઈ તને આ લાડુડા હારે લઈને ન પકડવા દેવી. હાલ ઘીરે.
એ લાડા, એ બટા, મેં તને ના નથી પાડી, આ લાડુડી હારે નો રમતો.
ના.
જોયું ને કેટલું બધું વધી ગયું બાજવાનું. હાલ હવે ઘીરે.
હાલો બધા.
એ લાદુલી, એ આપણે બે લગ્ન કરીશું હો. <laughs> કેવા સમજો આ. એ મારી લાદુલી, એ આપણે બે હે ને હાલ ખાવા હાલ્યા જવી. એ પણ <laughs> એ જા, એ હવે તારી યારે બોલવું જ નહીં કીટા, જા માર બાન કહી દેવું હે. દુલી, એ આપણે નાના હતા ને ત્યારે બહુ હંતા કુકલો એમ. એ હાલ આપણે લંબા હાલ્યા જવી. એ હાલ ને. એ મારી લાડુલી મારે આવતી નથી. હાલ
એ ગાંડા, આમ તો જો, ર ર ર ર, આ ગાંડો અહીંયા શું કરે?
એ એ એ એ માર લાદુલી આવી.
એ એમ પણ
એ માર લાદુલી,
એ હું તારી લાડુડી નથી, એ હું ગોબરો છું. એ તું ચાર દીથી બોલ વિવાયો હો, એ તારી લાડુડીની પ્રેમમાં તું હાવ ગાંડો થઈ ગયો. એ તારા બાપુની તને ગોતે તે ચાર દીથી ખાધું નથી. એ પણ આમ હકણો રે. એ આ બેસ મોટરસાયકલમાં આવે.
એ આમ
એ હા, એ બેસ કાંઈ કા. આમ તો જો, એ પણ હરખો બેવજે, જાલી નખ પડી જઈશ.
લા ગામડાના ગોગા, you nonsense. લા તને દેખાતું નથી?
એ પણ મેં શું કર્યું? એ તમારે આ રસ્તામાં હલાય ને.
લા ડોબા જેવા, આટલો બધો રસ્તો ખાલી હે તો મારા હામ હું આવા દીધું?
તે પણ તારે તો એ રસ્તામાં હલાય ને.
એ ભાઈ.
મેં તો મારા પપ્પાને ના જ પાડી હતી કે મારે તો આ ગામમાં પગ જ નથી મૂકવો, પણ મારું માને કોણ? મને તો ખબર જ હતી આ મારા ગામમાં તો નકરા આવા ગાંડા જ રહેશે.
ઓય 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 ખેબડી, તું ગાંડા ગાંડા કોને કરે છે? હજી સુધી કઈ કહેતો નતો એટલે.
You nonsense, એટલે તારી હવાસીની છે, જરા માપમાં રહીને વાત કરજે. હજી તું મને ઓળખતો નથી. હું આ ગામની રેખલીની છોકરી લાડુડી સૌ, સમજ્યો?
આમ તો જો, હવે હવે આ મારા લાડા ભાઈબંધની યાદાશત પાછી આવશે. એની નાનપણની પ્રેમિકા લાડુડી પાછી આવી જાય. એ લાડા, એ મારી વાત તું સાંભળ, એ તારી લાડુડી આવી. એ લાડુડી લાડુડી લાડુડી, એ તારી લાડુડી આવી જાય ગાંડા. એ પણ ઊભો તો રે, એ હજી નથી જવાનું. એ હારા લુગડા બુગડા પહેર. આમ તો જો, હે ભગવાન, એ હવે મને તમારા ઉપર ભરોસો છે. એ મારો ભાઈબંધ હવે હાજો થઈ જ જશે. લાડુડી આવી. એ લાડા, એ ઊભો રે.
હાય ઓ મમ્મી, માણ માણા ગાંડારેથી છુટકારો મળ્યો. હું તો મારા પપ્પાને ના જ પાડતી હતી, પણ મારું માને જ નહીં. મારા પપ્પા કેવા છે, મારું તો આ ગામમાં પગ જ નતો મૂકવો. હવે હું શું કરું? આજે તો ગમે તે થઈ જાય, આજે જ આવી સૌ ને, આજ ને આજ મારા પપ્પાને કેવું છે કે મને પાસે ગોવા મૂકી જાય. મને આ ગામમાં જરાય નથી ગમતું. આ ગામમાં કેવા કેવા માણસો રહેશે. ને મારો રોયો ઓલો ગાંડો, એને તો બાપ માથામાં ચોટલી અને કેવો બીક લાગી એવો લાગતો તો. હારું મારો રોયો પાછો વિયો ગયો ને પાછો તો મારા રોયાને તો કપડાં પહેરવાનો ધડો નહીં. અને હું તો ગોવામાં રહેતી હતી ત્યારે કેવી મસ્તની લાગતી હતી, એકદમ મોડર્ન, કેવા શોર્ટ કપડાં પહેરતી હતી. આથી આટલું ટી શર્ટ પહેર્યું હોય અને આથી આટલો લેંઘો પહેર્યો હોય. અને મારા મમ્મી કેવા છે, મને કહે કે તું ગામડાની ગામમાં આવીશ તો એવા કપડાં ન પહેરાય, ગામના છોકરા કે દાંત કાઢે. આમ તો જો મને પહેરાવી દીધો ઘાઘરો. ગમે તે થઈ જાય, અહીંયા તો રહેવું જ નથી. મારા મમ્મી પપ્પાને ગમે તેટલા મનાવવા પડે તો મનાવીશ, પણ આ ગામમાં તો હું જરાય નથી રહેવાની. મને તો આ ગામડું જરાય નથી ગમતું.